અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર આવેલ સિક્યોરિટી વિનાના એચડીએફસી બેંકના એટીએમને નિશાન બનાવી ચોરી કરવાનો પ્રયાસ કરનાર ગણતરીના કલાકમાં પોલીસ પકડમાં આવ્યો હતો. અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર આવેલ સિક્યોરિટી વિનાના એચડીએફસી બેંકના એટીએમ સેન્ટરમાં ચોરી કરવાનો પ્રયાસ કરનાર આરોપીને ગણતરીના કલાકમાં પોલીસે દબોચી લઈ જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. Ankleshwar શહેરમાં ચોરીની ઘટનામાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે ગઈકાલે જ અંકલેશ્વરના સ્ટેશન રોડ ઉપર આવેલા જૂના એસટી બસ ડેપોના સામેના ભાગે આવેલા એટીએમ સેન્ટરમાં બે જેટલા એટીએમ મશીનને તોડવાનો નિષ્ફળ પ્રયાસનો બનાવ સામે આવ્યો હતો. Ankleshwar શહેરના એસટી ડેપો સામે આવેલ એચડીએફસી બેંકના એટીએમ મશીનને તસ્કરો તોડવાનો પ્રયાસ કર્યો હતો. પથ્થર અને સળિયા વડે એટીએમ મશીન તોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તસ્કરોનો આ પ્રયાસ નિષ્ફળ રહેતા ચોરીની વધુ એક ઘટના બનતા અટકી હતી. આ બનાવ અંગેની જાણ એચડીએફસી બેંકના અધિકારીઓને થતા તેઓ દોડી આવ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરાતા પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે મોડી રાત્રે આ સંદર્ભમાં એટીએમમાં નુકસાન કરવા બદલ અજાણ્યા તસ્કરો સામે આઈપીસીની કલમ ચારસો સુડતાલીસ, ચારસો સત્યાવીસ, ત્રણસો એંસી અને પાંચસો અગિયાર હેઠળ ગુનો દાખલ થતા પોલીસે તપાસ તેજ કરી હતી. તેમાં આ ગુનાના કામમાં આરોપી મોકન્યા સોતિયાભાઈ તડવી, ઉંમર વર્ષ પચીસ, રહે હુનાખામ કુંડી બાળી ફળિયો, અક્કલકુવા, નંદુરબાર, મહારાષ્ટ્ર નાઓની સંડોવણી હોવાનો પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવતા પોલીસે આરોપીને ગણતરીના કલાકમાં દબોચી લીધો હતો. સાથે જ પોલીસે તેની સાથે અન્ય કોણ કોણ સામેલ હતા અને તેઓએ અન્ય કઈ કઈ જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે તે તમામ દિશાઓને ધ્યાનમાં રાખીને તપાસ શરૂ કરી છે.